હમણાં રાજકોટમાં હેલ્મેટનો જે દંડ ચાલુ થયો હતો એ મુદ્દે એક સમાચાર તમે ખાસ વાંચ્યા છે કે રાજકોટના ત્રણ ધારાસભ્યો છે એ ગૃહમંત્રીને મળ્યા પછી એવી કંઈક જાહેરાત આવી, હવે જે હેલ્મેટનો દંડ લેવામાં નહીં આવે, લોકોને જે સમજાવવામાં આવશે. એટલે તમે વિચાર કરી શકો, જો જનતા જાગૃત થાય ને તો કાંઈ પણ કાયદો છે એ બદલી શકે છે. એના માટે કોઈ કોર્ટ કચેરીની જરૂર નથી, એના માટે જે કોઈ વિધાનસભામાં સંસદમાં છે એ કાયદો પસાર કરવાની જરૂર નથી. જો જનતા જાગૃત થાય ને તો એની મેળે છે ડિસિઝન ચેન્જ થાય છે. આના ઉપરથી જનતાએ જાગવા જેવું છે. આ જે રોડ ઉપર જે ખાડા છે ને જે રોડ નથી બનતા ને એ હું કામ નથી બનતા ને એનું કારણ છે જનતા હુતી છે ને એટલે નથી બનતા. બાકી જો એવી રીતે છે રાજકોટમાં એક જ દિવસમાં છે એવો નિર્ણય આવી ગયો કે હવે જે હેલ્મેટનો દંડ ઉઘરાવવામાં નહીં આવે, બસ એવું જ ખાડામાં થઈ ગયું એમ છે. સરકાર એકવાર જાહેરાત કરે ને કે અધિકારીઓ રોડ સરખા બનાવો એટલે જે રોડ સરખા બની જાય એમ છે, પણ હકીકતમાં સરકાર કહેતી નથી. એનું બેસ્ટ ઉદાહરણ હોય ને તો જ્યારે મોદી સાહેબની વિઝિટ હોય ત્યારે હમણાં તમે જે અમદાવાદમાં નિકોલમાં જોયું હોય છે, મોદી સાહેબ આવવાના હતા ને એટલે ઉપરથી આદેશ છૂટ્યા કે રોડ બનાવી નાખો ક્લિયર, એટલે રોડ છે એ મસ્તીના ક્લિયર બની ગયા હતા. બસ એવું આખા ગુજરાતમાં થઈ શકે એમ છે. બસ જનતાએ જાગવાની જરૂર છે. અને આ હેલ્મેટની ઉઘરાણી બંધ થઈ એ પણ ઉ- ઉદાહરણ છે કે જો જનતા જાગે તો એક જ શબ્દોમાં છે એ કાયદો ફરી જાય એમ છે. કોઈ પણ છે વિધાનસભામાં વિધેયક પસાર કરવાની કે સંસદમાં વિધેયક પસાર કરવાની છે કોઈ જરૂર પડતી નથી. બસ જનતા એમ કે અમારે આ જોઈ છે તો એ જનતાને મળી જાય એમ છે. બસ જનતાએ જાગવું પડશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.